7 ઓગસ્ટ બુધવારે હરિયાળી ત્રીજ. આ વ્રત સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની કામના સાથે ઉજવવામાં આવે છે. સૌભાગ્યની વસ્તુઓ દેવી પાર્વતીને અર્પણ કરો. 7 ઓગસ્ટ બુધવારના રોજ શ્રાવણ સુદ ત્રીજ છે. આ દિવસે હરિયાળી ત્રીજ વ્રત રાખવામાં આવે છે. દેવીને તૃતીયા તિથિની સ્વામિની માનવામાં આવે છે. આ કારણોસર ત્રીજ પર દેવી પાર્વતીની વિશેષ પૂજા અને ઉપવાસ કરવાની પરંપરા છે. ત્રીજ પર સૌભાગ્યની વસ્તુઓ જેવી કે લાલ ચુંદડી, લાલ બંગડીઓ, લાલ ફૂલ, કુમકુમ, સિંદૂર વગેરે દેવી પાર્વતીને અર્પણ કરવા જોઈએ. હરિયાળી ત્રીજ પર દેવી પાર્વતીની પૂજા કરો અને ખાસ કરીને પૂજામાં મોસમી ફળો ચઢાવો. એવી દંતકથા છે કે માતા પાર્વતીએ ભગવાન શિવને તેમના પતિ તરીકે મેળવવા માટે શ્રાવણ મહિનાથી કઠોર તપસ્યા શરૂ કરી હતી. દેવીની તપસ્યાથી પ્રસન્ન થઈને હરિયાળી ત્રીજના દિવસે ભગવાન શિવ પ્રગટ થયા અને તેમને ઈચ્છિત વરદાન આપ્યું. આ તિથિએ ભગવાન શિવે દેવીને પત્ની તરીકે અપનાવવાનું વરદાન આપ્યું હતું. એવું માનવામાં આવે છે કે જે મહિલાઓ હરિયાળી ત્રીજનું વ્રત પૂર્ણ વિધિ સાથે કરે છે તેમના ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્ય આવે છે. આ રીતે તમે હરિયાળી તીજની ઉજવણી કરી શકો છો. પરિણીત મહિલાઓ અને અપરિણીત છોકરીઓ માટે આ મહાવ્રત સમાન છે. છોકરીઓ પોતાનો ઈચ્છિત વર મળવાની આશા સાથે આ વ્રત રાખે છે. આ દિવસે ભગવાન ગણેશ, શિવ અને દેવી પાર્વતીની વિશેષ પૂજા સોળ શણગાર કરીને કરવી જોઈએ. આ વ્રત કરનારી મહિલાઓને દિવસભર નિર્જળા રહેવું પડે છે. નિર્જળા એટલે કે મહિલાઓ દિવસભર પાણી પણ પીતી નથી. આખો દિવસ પૂજા અને મંત્રોના જાપ કરવામાં આવે છે. બીજા દિવસે એટલે કે ચતુર્થી તિથિના દિવસે સવારે સ્નાન કરીને ફરી શિવ પાર્વતીની પૂજા કરવામાં આવે છે અને પછી આ વ્રત પૂર્ણ થાય છે. ત્રીજ વ્રત સાથે જોડાયેલી ખાસ વાતો. ત્રીજનું વ્રત કરતી મહિલાઓ માટીમાંથી શિવ અને પાર્વતીની મૂર્તિઓ બનાવે છે અને તેમની પૂજા કરે છે. આ ત્રીજ પર સાર્વજનિક સ્થળોએ પણ વૃક્ષારોપણ કરવા જોઈએ અને આ છોડની જાળવણી કરવાનો સંકલ્પ લેવો જોઈએ. લગ્નની વસ્તુઓ જરૂરિયાતમંદ મહિલાઓને દાન કરવી જોઈએ. ગૌશાળામાં ગાયોની સંભાળ માટે પૈસા દાન કરો. હિંચકામાં બેસીને ઝૂલવાની પરંપરા. હરિયાળી ત્રીજના દિવસે પરિણીતાઓ લીલા રંગને મહત્વ આપે છે. આ પ્રકૃતિની સમૃદ્ધિ અને સમૃદ્ધ જીવનનો પ્રતીક રંગ છે. તેઓ લીલા રંગની બંગડી અને લીલા રંગના કપડાં પહેરે છે. આ દરમિયાન મહિલાઓ સોળ શૃંગાર કરી હાથમાં મહેંદી લગાવે છે. નવી પરણેલી મહિલાઓ આ પર્વ પોતાના પિયરમાં ઉજવે છે અને લગ્નજીવનમાં સુખ શાંતિની મંગળ કામના કરે છે. હરિયાળી ત્રીજના અવસરે ખાસ કરીને પૂજાપાઠ પછી મહિલાઓ હિંચકામાં બેસે છે. આ દરમિયાન શ્રાવણના ગીત પણ ગાવામાં આવે છે. પૂજાની 5 મૂળ વાતો. સવારે જાગીને સ્નાન ધ્યાન કરો. સ્વચ્છ થઈને પૂજાનો સંકલ્પ લો. પૂજા સ્થળ પાસે સાફ સફાઈ કરી સાફ માટીથી ભગવાન શિવ અને પાર્વતીની મૂર્તિ બનાવો. પૂજા સ્થળે લાલ કપડાના આસન ઉપર બેસવું. પૂજાની થાળીમાં સુહાગની બધી જ વસ્તુઓ રાખીને વિધિ વિધાન સાથે ભગવાન શિવ અને માતા પાર્વતીને અર્પણ કરો.
પૂજાના ક્રમમાં ત્રીજ કથા અને આરતી કરવામાં આવે છે. હરિયાળી ત્રીજ પર વાસ્તુ પ્રમાણે કરો આ ઉપાયો। હરિયાળી ત્રીજના અવસર પર સૌ પ્રથમ તમારે તમારા ઘરને યોગ્ય રીતે સાફ કરવું જોઈએ, કારણ કે હરિયાળી ત્રીજ પર ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા સ્વચ્છ વાતાવરણમાં કરવી જોઈએ, જેના કારણે તેઓ દાંપત્ય જીવનમાં મધુરતાના આશીર્વાદ આપે છે। જો પતિ પત્નીના સંબંધોમાં ખટાશ આવી ગઈ હોય અને તિરાડ આવી ગઈ હોય તો હરિયાળી ત્રીજના અવસરે તમારા ઘરમાંથી એવી વસ્તુઓ કાઢી નાખો જે ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાવે છે। ઘરમાં કાળા રંગનો કોઈ શોપીસ ન રાખવો, ઘરમાં કોઈ તૂટેલી મૂર્તિ ન રાખવી અને એવી વસ્તુઓ ઘરમાંથી દૂર કરવી જે નકારાત્મકતા વધારે છે। હરિયાળી ત્રીજના અવસર પર તમે વાસ્તુ દોષની પૂજા પણ કરાવી શકો છો, કારણ કે કેટલીકવાર વાસ્તુ દોષના કારણે પતિ પત્નીના સંબંધો સારા નથી રહેતા, દરેક મુદ્દે ઝઘડા થાય છે અને કેટલાક સંબંધોમાં તિરાડ પણ આવી જાય છે, સંબંધો પણ તૂટવાની આરે પહોંચી જાય છે। હરિયાળી ત્રીજ નામમાં જ હરિયાળી છે। આવી સ્થિતિમાં હરિયાળી ત્રીજ પહેલા તમારા ઘરમાંથી કોઈ પણ પ્રકારના સૂકા વૃક્ષો અને છોડને હટાવી દો। કહેવાય છે કે ઘરમાં સૂકા કે સુકાઈ ગયેલા છોડને રાખવાથી વાસ્તુ દોષનો પ્રભાવ વધે છે। વાસ્તુ અનુસાર તમારો પલંગ બારી સામે બરાબર ન હોવો જોઈએ। જો એમ હોય તો હરિયાળી ત્રીજ પહેલા તેની દિશા બદલી નાખો। વાસ્તુ અનુસાર પતિ પત્ની જ્યાં સૂઈ જાય છે તેની સામે બારી રાખવાથી સંબંધોમાં તિરાડ પડી શકે છે। હરિયાળી ત્રીજ પર જો તમે અખંડ સૌભાગ્ય પ્રાપ્ત કરવા માંગો છો અને તમારા જીવનસાથી સાથે સારા સંબંધ કેળવવા માંગો છો તો તમારે ભોલેનાથની સાથે સાથે મા પાર્વતીની પણ પૂજા કરવી જોઈએ। આ દિવસે લગ્ન સંબંધિત વસ્તુઓનું દાન કરો। ચોખા, દીવો અથવા કાકડીનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી દાંપત્ય જીવનમાં સુધારો થાય છે। જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujarati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો। બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે। ધન્યવાદ। નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી। આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે। અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે। Gujarati Hindi Motivational Story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી। કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી।